મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી જ્યારે જેમ જેમ નજીક આવી રહી છે ત્યારે લોકસભા ચૂંટણીની જાહેરાત થવાની શક્યતા સામે આવી છે. તારીખ નવમીએ ચૂંટણીનું એલાન થઈ શકે છે. નવમી નહીં તો અગિયારમીએ ચૂંટણીનું એલાન થઈ શકે છે. Gujarat માં એપ્રિલના અંતમાં અથવા તો મેના પ્રથમ સપ્તાહમાં ચૂંટણી યોજાઈ શકે છે. લોકસભાની ચૂંટણી નવમી તારીખે તેનું તમામ ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે છે. ઉલ્લેખનીય છે કે બે હજાર ચૌદમાં ત્રીસમી એપ્રિલે Gujarat માં ચૂંટણી યોજાઈ હતી. આ વખતે ચૂંટણી પંચ સાતથી આઠ તબક્કામાં મતદાન કરાવે તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. તારીખ પચીસમી મે સુધી ચૂંટણીની તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થાય તે પ્રકારે આ સમગ્ર આયોજન ગોઠવવામાં આવ્યું છે. દેશભરમાં નવ એપ્રિલથી લઈ અને વીસ મે સુધી ચૂંટણી થાય તેવી શક્યતા સેવવામાં આવી રહી છે. ચૂંટણી પંચની સત્તાવાર જાહેરાત તરફ હાલ રાહ જોવામાં આવી રહી છે. તો વાત કરીએ બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી જે યોજાવા જઈ રહી છે ત્યારે નવમી તારીખ સુધી એટલે કે આ સપ્તાહમાં જ તેનું એલાન થઈ શકે છે. તો વાત કરીએ આ અંગે જ Mantavyaના સંવાદદાતા અરુણ શાહ આપણી સાથે સીધા જ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. અરુણ, જણાવશો જે રીતે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે ત્યારે તમામ પાર્ટીઓ પક્ષ પણ પોતાની કમર કસી અને રેલીઓ સભાઓ સંબોધવાનું શરૂ કરી દીધું છે. અરુણ, જે રીતે વાત કરવામાં આવે ચૂંટણીની, ક્યારે તેની તબક્કાવાર જાહેરાત સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે, કેટલા તબક્કામાં ચૂંટણી યોજાઈ શકે છે? અરુણ.
ચોક્કસ રીતે કહી શકાય કે લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસની જ્યારે રાજકીય પક્ષો દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે, મહત્વપૂર્ણ રીતે જાહેર સભાના આયોજનો પણ થઈ રહ્યા છે. મહત્વપૂર્ણ રીતે જોઈએ તો જે રીતે પુલવામામાં આતંકવાદી હુમલો થયો અને ત્યાર પછી જે રીતે ભારતે તેનો જડબાતોડ જવાબ પણ આપ્યો છે અને ત્યાર પછી જે અટકળો વહેતી થઈ હતી કે હવે ચૂંટણીઓ પાછી ઠેલાશે, તેના પર થોડાક જ દિવસ પહેલાં જે રીતે ચૂંટણી કમિશનરે જાહેરાત કરીને નિર્ધારિત સમય પ્રમાણે જ ચૂંટણી યોજાશે તેવી જે જાહેરાત કરી હતી તેને જાણે કે સમર્થન મળી રહ્યું છે અને હવે માર્ચના બીજા સપ્તાહમાં ચોક્કસ રીતે ચૂંટણી અંગે સત્તાવાર રીતે કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવે એવી શક્યતા પ્રબળ બની છે. સમગ્રતઃ રીતે જોઈએ તો હાલના તબક્કે જે ધ્યાનમાં લેતા ચૂંટણી કયા સંજોગોમાં યોજાઈ રહી છે, જ્યારે જોઈએ તો મેના અંત સુધીમાં કોઈપણ સંજોગોમાં સમગ્રતઃ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરીને નવી સરકારનું રચના કરી દેવી પડે તેવા સંજોગો છે, ત્યારે હવે પછી કેવા પ્રકારનું આયોજન રહેશે અને ચૂંટણી નિર્ધારિત સમયે જ યોજાશે તે સંદર્ભે શું આયોજન કરવામાં આવ્યું છે તે સંદર્ભે માહિતી આપવા માટે Mantavya ન્યૂઝના એડિટર ઇન ચીફ દીપકભાઈ રાજાણી અમારી સાથે જોડાયા છે. દીપકજી, હજી જે રીતે સમાચાર પ્રાપ્ત થયા છે, અગાઉ થોડા દિવસ પહેલાં જ જે રીતે ચૂંટણી કમિશનરે સત્તાવાર અને નિર્ધારિત રીતે જે જાહેરાત કરી છે કે ચૂંટણી નિર્ધારિત સમયે જ યોજાશે, ત્યાર પછી જો આજની ગતિવિધિ જોઈએ તો હવે માર્ચના બીજા સપ્તાહમાં સત્તાવાર રીતે ચૂંટણીનો કાર્યક્રમ સંપૂર્ણતઃ જાહેર થવાની સંભાવના છે. કેવા પ્રકારની હાલના તબક્કે જે ચૂંટણી પંચ દ્વારા નિર્ણય કરવામાં આવે, કયા પ્રકારની નિર્ણય કરવામાં આવે છે?
અરુણ, આખા Gujarat સહિત સમગ્ર દેશમાં એક જ સવાલ છે કે લોકસભાની ચૂંટણી ક્યારે જાત જાતની અટકળો વહેતી થઈ છે. એએનઆઈ સહિતની તમામ એજન્સીઓએ કીધું છે કે માર્ચના પ્રથમ સપ્તાહમાં જ આ જાહેરાત થશે. હવે જે રીતે વડાપ્રધાનના સરકારી કાર્યક્રમો ચાલી રહ્યા છે, કેન્દ્ર સરકારના અમુક પ્રોજેક્ટો ચાલી રહ્યા છે, તે જોતાં ચૂંટણી પંચ ક્યારે તારીખોનું એલાન કરશે એનું એકદમ સસ્પેન્સ સર્જાયું છે, એક ઇંતજારી છે લોકોમાં. Mantavya news પાસે જે એક્સક્લુઝિવ માહિતી આવી છે એ મુજબ ચૂંટણી પંચ કદાચ તારીખ નવમી માર્ચે અથવા તો અગિયારમી માર્ચે ચૂંટણીની તારીખોનું એલાન કરે તેવી પૂરેપૂરી શક્યતા છે. સૂત્રો એ જણાવી રહ્યા છે કે વડાપ્રધાનનો તારીખ આઠમીએ અલગ અલગ ત્રણ જગ્યાએ કાર્યક્રમ છે. વડાપ્રધાન સૌપ્રથમ ગાઝિયાબાદ જવાના છે, ત્યારબાદ ઉત્તર પ્રદેશના એક બીજા શહેરમાં જવાના છે અને સાંજે તેઓ બનારસમાં એક બહુ મોટી સભાને સંબોધવાના છે. એટલે આઠમી માર્ચે શુક્રવાર આવે છે. જનરલી શનિ રવિમાં રજાના દિવસો દરમિયાન ઇલેક્શન કમિશનર ઇલેક્શન કમિશન ચૂંટણીની તારીખોનું એલાન કરતી હોતી નથી, પરંતુ આ વખતે કદાચ નવમી માર્ચે એટલે કે શનિવારે ચૂંટણીની તારીખોનું એલાન થાય તેવી શક્યતા છે. અને જો બાય ચાન્સ શુક્રવારે ન થાય તો ઉઘડતા સપ્તાહ એટલે કે આવતા સપ્તાહમાં અગિયારમી તારીખે સોમવારે ચૂંટણીની તારીખોનું એલાન થાય તેવી શક્યતા છે. લાસ્ટ ટાઈમ જ્યારે બે હજાર ચૌદમાં ચૂંટણી યોજાઈ હતી ત્યારે પાંચમી માર્ચના રોજ એલાન થયું હતું, પરંતુ આ વખતે આઠમી માર્ચે આઠમી માર્ચ સુધી કેન્દ્ર સરકારના અને વડાપ્રધાનના અલગ અલગ કાર્યક્રમો ચાલતા હોવાના કારણે કદાચ ઇલેક્શન કમિશન આઠ નવમી માર્ચ અથવા તો અગિયારમી માર્ચે એલાન કરે તેવી પૂરી શક્યતા છે.
જો સાહેબ, ખાસ કરીને જોઈએ તો હાલના તબક્કે જે પરિસ્થિતિનું સર્જન થયું છે, એટલે એક રીતે ચોક્કસ રીતે કહી શકાય કે જે રીતે ચૂંટણી કમિશન ચૂંટણી નિર્ધારિત સમયે યોજવા માટે આયોજન કરી રહ્યું છે, ત્યારે યુદ્ધની જે પરિસ્થિતિ ભારતમાં સર્જાઈ છે તેના સંદર્ભે કોઈ અસર પડશે નહીં એવું ચોક્કસ રીતે કહી શકાય.
બિલકુલ બિલકુલ ઇલેક્શન કમિશને ડિક્લેર કરી લીધું છે કે જે લોકસભાની ચૂંટણી છે એ નિર્ધારિત સમયમાં જ યોજાશે. Gujarat ને લાગે વળગે છે ત્યાં સુધી સૌથી મોટો સવાલ, કારણ કે ઇલેક્શન કમિશનર ઇલેક્શન કમિશન સાતથી નવ તબક્કામાં ચૂંટણી યોજશે. હવે સાતથી નવ તબક્કામાં ચૂંટણી યોજશે તો ક્યારે યોજાશે? શક્યતા એવી છે કે દસ એપ્રિલથી લઈને વીસ મે સુધીમાં ચૂંટણીની કાર્યવાહી આટોપી લેવામાં આવશે. જોકે હજી ચૂંટણી પંચે કોઈ સંકેત નથી આપ્યો, પરંતુ બે હજાર ચૌદમાં જે રીતે ચૂંટણી થઈ હતી, અલગ અલગ નવ તબક્કામાં ચૂંટણી થઈ હતી. આપણી ચૂંટણી બે હજાર ચૌદમાં ત્રીસ એપ્રિલના રોજ યોજાઈ હતી. એટલે એવું માનવાને કારણ છે કે Gujarat માં પણ આ વખતે ચૂંટણી એપ્રિલના અંતમાં અથવા તો મેના પ્રથમ સપ્તાહમાં યોજાય તેવી પૂરી શક્યતા છે. એટલે Gujarat વાસીઓએ છવ્વીસ લોકસભાની બેઠક માટે તૈયાર રહેવું પડશે અને આ ચૂંટણી લગભગ એવું માનવાને કારણ છે કે એપ્રિલના અંતમાં અથવા તો મેના પ્રથમ સપ્તાહમાં યોજાશે. આ વખતે ચૂંટણી લાસ્ટ ટાઈમની માફક જ સાતથી નવ તબક્કામાં યોજાય એવી પૂરી સંભાવના છે. અરુણ, આપણે એ પણ યાદ રાખવું પડશે કે વડાપ્રધાને મન કી બાતમાં એવી વાત જાહેર કરી હતી કે મેના અંતિમ રવિવારે તેઓ ફરીથી મનની વાત કરશે. એટલે મેનો અંતિમ રવિવાર એટલે છવ્વીસમી મે, છવ્વીસમી મેના રોજ અંતિમ રવિવાર છે, ત્યારે વડાપ્રધાન ફરીથી મનની વાત કરવાના છે. એટલે એવો ક્યાસ માનવામાં આવી રહ્યો છે, એવું તારણ નીકળી રહ્યું છે કે છવ્વીસમી મે પહેલાં નવી સરકારની શપથવિધિ યોજાઈ જશે. એટલે આમ દસ એપ્રિલથી લઈને વીસ મે સુધીમાં ચૂંટણી યોજાઈ જાય તેવી પૂરી સંભાવના છે. ચૂંટણી પંચ નવ માર્ચ અથવા તો અગિયાર માર્ચે ચૂંટણીનું એલાન કરી શકે એમ છે. અને ત્રીજા મોટા સમાચાર કે Gujarat માં એપ્રિલના અંતમાં અથવા તો મેના પ્રથમ સપ્તાહમાં ચૂંટણી યોજાઈ શકે તેમ છે.
દીપકજી, ખાસ કરીને ચૂંટણીની તૈયારીને લાગે વળગે ત્યાં સુધી ચૂંટણી પંચ દ્વારા અને Gujarat માં જ્યાં સુધી જોઈએ તો Gujarat ના ચૂંટણી પંચ દ્વારા પણ તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે.
બિલકુલ, ઇલેક્શન કમિશન જે દિલ્હીમાં છે, જે એના ઇલેક્શન કમિશનર છે સુશીલ ચંદ્રા, એમની આગેવાની હેઠળના ત્રણ કમિશનરોની ટીમ દેશના જુદા જુદા રાજ્યોમાં જઈ આવી છે. યુપીનો દોરો થઈ ગયો છે, મહારાષ્ટ્રના પ્રવાસે પણ ઇલેક્શન કમિશન જઈ ચૂક્યું છે, ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં હતું. ટૂંક સમયમાં ઇલેક્શન કમિશન Gujarat ના પ્રવાસે પણ આવશે. પરંતુ એવું માનવાને કારણ છે કે ઇલેક્શન કમિશન દિલ્હીમાં પ્રેસ કોન્ફરન્સ કરીને પહેલાં ચૂંટણીની તારીખોનું એલાન કરશે. સમગ્ર દેશમાં એક ચર્ચા છે કે હવે ઇલેક્શન ક્યારે, તો આ ઇલેક્શન ક્યારેનો જવાબ ઇલેક્શન કમિશન કાં તો નવ માર્ચે આપી શકે એમ છે અથવા તો અગિયારમી માર્ચે પ્રેસ કોન્ફરન્સ કરીને એલાન થશે. Gujarat ને લાગે વળગે છે ત્યાં સુધી ફરીથી એક વખત આપણે આપણા દર્શકોને જણાવી દઈએ, કદાચ Gujarat માં એપ્રિલના અંતમાં અથવા તો મેના પ્રથમ સપ્તાહમાં ચૂંટણી યોજાઈ શકે તેમ છે.
ધન્યવાદ. તો આ હતા અમારા Mantavya ન્યૂઝના એડિટર ઇન ચીફ દીપકજી રાજાણી. દીપકભાઈએ ખાસ કરીને જણાવ્યું કે જે રીતે ચૂંટણી યોજવાય યોજાઈ શકે છે તેમાં છવ્વીસમી મે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતે મન કી બાતનો છેલ્લો કાર્યક્રમ જાહેર કરવાના છે, ત્યારે તે પછી તુરત જ ચૂંટણી Gujarat સહિત સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસ યોજાશે. એટલું જ નહીં, આ જે ચૂંટણી યોજવામાં આવશે તે સાતથી આઠ સાતથી નવ તબક્કામાં યોજવામાં આવશે તેવી પણ શક્યતા પ્રબળ બની છે. અને આગામી માર્ચના બીજા સપ્તાહમાં, એટલે કે હવે પછીના સપ્તાહમાં, એટલે કે સાતમી તારીખ પછી ગમે ત્યારે ચૂંટણીનો સત્તાવાર કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવશે. ત્યારે હવે ચૂંટણીની તારીખો કઈ આવશે તેના પર સૌની મીટ મંડાયેલી રહેશે. જી.
જી જી બિલકુલ અરુણ, માહિતી બદલ અને જોડાવા બદલ આપનો આભાર. વાત કરીએ ચૂંટણી જે રીતે આવી રહી છે, બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે તમામ પક્ષ પણ આ ચૂંટણીની રાહ જોઈ રહ્યું છે, સાથે જાહેર જનતા પણ આ ચૂંટણીની રાહ જોઈ રહ્યા છે.